નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો CB 24 News. PM Modi વતન ગુજરાતમાં છે ત્યારે આજે મહાત્મા મંદિરમાં યોજાયેલી રિન્યુએબલ એનર્જી મીટ એન્ડ એક્સપોમાં હાજરી આપી તથા સૂર્યઘર યોજનાના લાભાર્થીઓના ઘરની મુલાકાત.
વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી રવિવારે ગુજરાતની ત્રિદિવસીય મુલાકાતે આવ્યા છે. ત્રીજી વાર વડાપ્રધાન બન્યા બાદ પીએમ નરેન્દ્ર મોદીની ગુજરાતની આ પહેલી મુલાકાત છે. આજે તેઓ રાજભવનથી ગાંધીનગરના વાવોલ પહોંચ્યા છે, જ્યાં પીએમ મોદી સૂર્યઘર વીજ યોજનાના લાભાર્થીઓને મળ્યા અને એમની સાથે સંવાદ કર્યો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સૂર્યઘર મુક્તિ યોજનાના લાભાર્થીઓના ઘરની મુલાકાત લીધી અને તેમની સાથે સંવાદ કર્યો છે. પીએમ મોદીએ આજે સવારે ગાંધીનગરના વાવોલમાં આવેલી શાલિન-2 સોસાયટી પહોંચીને લાભાર્થીઓના ઘરની રૂબરૂ મુલાકાત લીધી છે. વડાપ્રધાને વાવોલમાં સૌર છતવાળા ઘરોની મુલાકાત લીધી અને સાથે સાથે લાભાર્થીઓ સાથે વાર્તાલાપ પણ કર્યો. નોંધનીય છે કે ગાંધીનગરના વાવોલમાં આવેલી શાલિન-2 સોસાયટીમાં 100 એપાર્ટમેન્ટ અને 25 બંગલો આવેલા છે. આ આખી સોસાયટીમાં સોલાર પેનલ સિસ્ટમ લગાવેલી છે. સોસાયટીના 89 પરિવારોએ સોલાર પેનલ સિસ્ટમ લગાવી છે. પીએમએ સૂર્યઘર યોજનામાં રૂફટોપ સોલર સિસ્ટમ લગાવનારને 78,000 સુધીની સબસિડી આપવામાં આવે છે.